બરોબર છે. એ રીતના બે બહાર છૂટી બહુ ઓલાને જાવું તું આમ ને ઓલાને ન્યા ન્યા રાખવી હતી હામી હામી. મગજના બાઈ ને એક તો કંઈક ડેકી માલ નતો હમાતો, એમાંથી બાજતા હતા.
ડેકીમાં.
હાલો ભાઈ, મફત હાલો ગાડી જો.
બેટરી વાળી.
બેટરી વાળી. આ દરિયો ને વાહે પીછું ને આરી સામે જો.
બેટરી વાળી ગાડી.
બેટરી વાળી હો.
ન્યૂ Bolero 2025.
એમણે માયલી જાય. અરે આ તો 2030નું છે.
30નું એ.
30નું છે, હજી કોઈ પાસે આવ્યું નથી.
આપણે એક ભાઈ છે એમ ને.
હા, આપણી એક જ પાસે જો. રામ રામ દાયરાનજી, દ્વારકાથી સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો દાયરો, બધું મજામાં? તો ભાઈ અત્યારે સવારના વાગ્યા છે 9 ને આપણે પૂગી ગયા દ્વારકા. ના મંદિર સામે જ ગાડી રાખી છે આપણે પાર્કિંગમાં જ. હમણાં તમને મંદિર બતાવી દો ને આપણે રખડવાનું છે, બેટ દ્વારકા જવાનું છે, નાગેશ્વર જવાનું છે, બધી જવાનું જ છે. ને એક ભાઈબંધ ભેગો છે, બાકી તો બધે પેસેન્જર છે નોખા નોખા. તો હમણાં તમને દરવાજો ખોલા ભેગું જ મંદિર આગળ ખોલા ભેગું જ જોઈ લ્યો. ના અમારા ભગત ભેગા જ હોય કે ના મોર પૂગી જાય. આ જોઈ લ્યો મંદિર. ના આપણી ગાડી ભાઈ અને આ મંદિર. હવે દર્શન કરી આવીએ ના આટો મારી આવીએ ના. મીઠું જો.
મંદિર.
હાલો ભાઈ, દર્શન કરીને આવતા રહ્યા. હવે જઈએ છીએ બેટ દ્વારકા. અહીંથી દ્વારકા તો દર્શન થઈ ગયા છે આપણે, મંદિરે સેટુથી જઈએ આવ્યા ને રખડી લીધું બધું. હવે નીકળીએ બેટ દ્વારકા, પછી ત્યાંથી જાઉં નાગેશ્વર.
પેલા ઉતરવા તો દે.
બહુ ઉતાવળ હોય ને પણ.
મીઠુડી પાસે ક્યાં જગ્યા છે?
મીઠુડીની બાજુમાં એમાં રહી જગા, ટૂલ્સ ટાવરેસની બાજુમાં પડી. મીઠુડી પાસે ભલે ને જગા ન હોય, આપણે ગમે ત્યાં હાલે, આપણી મીઠુડી જ છે.
આપણી મીઠુડી છે.
હા.
હાલો તો ભાઈ ભૂગી ગયા હતા બેટ દ્વારકા. હમણાં બસ વાળા બહાર બટા છૂટી બોલાવી નાખી છે. વાહે બસ પીડી, હમણાં તમને બતાવું. ઓલા બધા ગયા છે દર્શન કરવા, અમે અહીંયા બેઠા છીએ ગાડીએ. આપણે ક્યાંય જવાનું નથી થતું. હમણાં એ આવે એટલે આગળ નીકળી જવું છે. પછી બ્રિજ માથે ફોટા પાડીને પછી સીધું નાગેશ્વર. હમણાં તમને બસ બતાવું. બહાટી આવી ગયા હતા ગાયરું એને ધબા ધબી બોલાવી નાખી આવી અહીંયા. આગળ તમને ગાડી બતાવી દઉં ને પછી આગળ ઓલા આવે એટલે આપણે નીકળીએ આગળ. હાલો તો ભાઈ અમારા ભેગો છે આ હૂતો છે. આવી મજા છે કિલિંડરું ને આમ સુંદડી બુંદડી નાખીને ગના.
મજા જ કરવાની હોય આમાં. મજા કરવા હાટું તો આવ્યા હોય.
હા હા, તો પછી આમ જો આવી મજા છે. અહીંયા હું એમણે બેઠો છું અને કોઈ તે હૂતો.
ડ્રાઈવરને બેસવાનું જ હોય.
હા,
ડ્રાઈવરને ઉજાગરા જ કરવાનો.
ભાઈ આ લક્ઝરી પડી ને, હજી એક લક્ઝરી વાળો વયો ગયો, અહીંયા Bolero આવી ગયો. બરોબર છે. એ રીતના બે બહાર છૂટી ઓલાને જાવું તું આમ ને ઓલાને ન્યા ન્યા રાખવી હતી હામી હામી. મગરના બાઈ ને એક તો કંઈક ડેકી માલ નતો હમાતો, એમાંથી બાજતા હતા.
ડેકીમાં નતો હમાતો માર, વધારે ભરી દીધો તો.
આપણી ગાડી પડી અહીંયા પાર્કિંગમાં. હમણાં એ આવે એટલે હમણાં નીકળી ગયા.
વિડીયો ઉતાર, હું વયો જાઉં.
લઈને તને નથી લેવો બસ. હાલો ભાઈ મફત હાલો ગાડી જો,
બેટરી વાળી,
બેટરી વાળી. આ દરિયો વાહે પીછું નારી સામે જો
બેટરી વાળી ગાડી, ન્યૂ Bolero 2025 નું
બેટરી વાળી હો, એમણે માયલી જાય. અરે આ તો 2030નું છે, 30નું છે, હજી કોઈ પાસે આવ્યું નથી.
3 નું એ આપણે એક ભાઈ છે એમ ને.
આપણી એક જ પાસે જો હાલે પણ ધીરી હો, છૂટ ના થાય.
ના ના, એ ધીરે ધીરે રનિંગ પકડે.
20 20 હાલો તારા કે વયું કેવું જાંબુડા.
હવે એ મને નથી ભરવું.
થઈ જ જાય ને, તું ટાણા જ ચશ્મા.
હા ભાઈ, ભૂગી ગયા નાગેશ્વર. નાગેશ્વર ભૂગી ગયા ભાઈ.
નાગેશ્વર, નાગેશ્વર, હાલો.
હા, નાગેશ્વર આવી. હા, ગાડી ગઈ હતી. મહાદેવ મહાદેવ. હાલો તો ભાઈ, નાગેશ્વર દર્શન કરી લીધા છે. હવે અહીંથી નીકળીએ છીએ. હવે હર્ષદ ઊભી રાખીએ તો ભલે, નકર હવે સીધી જાંબુડા નોન સ્ટોપ. હવે ક્યાંય ઊભી રાખવાની થતી નથી. હાઈન તઈ તો ઘરે પૂગી જવું છે અંધારું થઈને ત્યાં. આખો દી બહુ રેખડા જ.
પવન ચક્કીના પાખા હો. આ ભાઈએ જો સામે ઠેરાવી દીધી ગાડી.
આવી ગયા, આવે, વાહે આવે, વાહે આવે, ઉપર ગઈ.
ટ્રેન છે, ટ્રેન. કઈ નો હોય કઈ રે. હાલો ભાઈ, બે પાખા વયા ગયા.
ત્રીજો અહીં ઊભો. આપણે કાઢ લઈએ. હાલો ભાઈ, કુતિયાણાની પોરબંદરની વિચાર રાખી છે દેવરાજમાં. હવે ઓલા બધા જમી લે, પછી નીકળીએ આગળ. આપણે કાંઈ જમવાનું નથી, આપણે જવાનું છે માણાવદર. મયુર વાટ જોઈને બેઠો છે.
હાલો ભાઈ, કાલે સાંજે આવતા રહ્યા હતા આપણે મોડા મોડા, 10 વાગ્યે પૂગી ગયા હતા આપણે. કલાકે ખોટી થઈ ગયા હતા, નકર 9 વાગ્યે પૂગી જાત. પછી કાંઈ સાંજે હું અહીંયા હતી નહીં ઉતારવાની વિડીયો. ને પછી આવીને પાછા માણાવદર ગયા અને પાછા રેખડા અમે ને મયુર ને જમવા ગયા ને પાછા ત્યાં અમે જો કે હોટલમાં ઊભી રાખી હતી, ત્યાં કંઈ જમ્યા નહોતા. પછી અહીંયા ગયા માણાવદર કૃષ્ણામાં જમી આવ્યા હતા. ને પછી ગાડી તો અહીંયા ને અહીંયા રાખીને હું ગયા ગયા હતા, ટુ વ્હીલર લઈને ગયા હતા રાતે. ને હવે આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને શેર ને સબસ્ક્રાઈબ ને બધું કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ.